Surat જિલ્લામાં આવેલા માંગરોળ તાલુકાના પીપોદરા ગામે સામૂહિક લગ્નનું આયોજનના ભાગરૂપે સંકલન સમિતિની મિટિંગ યોજાઈ. પીપોદરાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવતો સામૂહિક સમૂહ લગ્નના આયોજન માટે સંકલન સમિતિ મિટિંગ અને સુરત જિલ્લા અનુસૂચિત જનજાતિ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત નિર્માયેલા પ્રમુખ પ્રવીણ મકવાણાનો સ્વાગત વિધિ તેમજ સન્માન સમારોહ યોજાયો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મહેશભાઈ પરમાર, વહીવટી તંત્ર દ્વારા પ્રવીણભાઈ મકવાણાનું સ્વાગત પુષ્પહાર તેમજ શબ્દોથી કરવામાં આવ્યું હતું.
આજરોજ પીપોદરા મુકામે સમૂહ લગ્નના આયોજન અંગે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા મારી અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ તરીકે નિમણૂક થઈ, એટલે સમાજના વિવિધ મંડળો દ્વારા પણ મારું સન્માનનું આયોજન કરેલું હતું. એમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. સાથે સાથે સમૂહ લગ્નમાં જોડાયેલ યુવક યુવતીઓને જે પીપોદરા ટ્રસ્ટ દ્વારા કામ થઈ રહ્યું છે એના માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. સમાજના વિવિધ દાતા તરફથી દાન આપવામાં જાહેર કરવામાં આવ્યું હતું. અને આજના તબક્કે હું એટલું જ કહીશ કે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ભારતના સપનાને સાકાર કરવા જઈ રહી છે. એમાં અમને સહભાગી થવાનો જે મોકો મળ્યો છે એ થકી અમે અમારા સમાજને શૈક્ષણિક ક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, જે પણ ક્ષેત્રે અમારી જરૂર પડશે અમે સમાજની જોડે ખભે ટુ ખભા મળાઈને કામ કરીશું એવા અમે આશ્વાસન આપ્યું છે આજે. અને પાર્ટી જે પણ જવાબદારી આપે છે એ નિષ્ઠાપૂર્વક નિભાવવી એ અમારી સૌની ફરજ હોય છે. અસ્તુ, જય ભીમ, જય ભારત.
હાલ પીપોદરા મુકામે આંબેડકર એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી, જેમના પ્રમુખ છે મહેશભાઈ પરમાર, એ ટીમના માધ્યમથી દર વર્ષે દરેક સમાજની દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે 14મી એપ્રિલે 14 દીકરીઓના સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે. એની આજે પ્રથમ સંકલન બેઠક હતી. સાથે સાથે સમાજના પક્ષ પાર્ટીઓ છોડી અને સમાજના દરેક અગ્રણીઓ ઉપસ્થિત થયા હતા. આ સમયે સમાજના નામી અનામી વ્યક્તિઓએ હાજરી આપી અને સમાજના ઘણા ખરા નામી અનામી વ્યક્તિઓનું સન્માન કાર્યક્રમ કર્યું અને દાતાઓનું સન્માન થયું. દાતાઓએ ખૂબ આગળ આવી અને સમાજની દીકરીઓના સમૂહ લગ્ન થાય એમાં ભાગીદારી નોંધાવી છે. તો આ તકે હું સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભીમ, જય જોહાર.
Sattar Shaikh, Divyang news, Kim, Surat.